ઉપરવાસમાં વરસાદથી પૂરની સ્થિતિ. અંબિકા નદી બની તોફાની. ડાંગ જિલ્લાના ઉપરવાસમાં પડેલા ભારે વરસાદને પગલે નવસારીના અંબિકા નદીએ વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું. અંબિકા નદીએ ભયજનક સપાટી વટાવી. નવસારી જિલ્લાની ત્રણ નદીઓમાંથી અંબિકા નદી ભયજનક સપાટીથી પર વહેતા પ્રશાસન એલર્ટ બન્યું. એસડીઆરએફની ટીમ સ્ટેન્ડ બાય રાખવામાં આવી. જિલ્લાનો કંટ્રોલ રૂમ કાર્યરત કરાયો. બપોર સુધીમાં અંબિકાના કિનારા વિસ્તારમાં ક્યાંક પાણી ભરાવાની માહિતી નથી, છતાં નદી કિનારાના નીચાણવાળા વિસ્તારોને સાવચેત રહેવા સૂચના અપાઈ. અંબિકા નદી કિનારે આવેલા ગોલ, મરોલી, રામભલ, કલમઠા સહિતના 26 ગામોને પણ સાવચેત કરવામાં આવ્યા. ધારાસભ્ય નરેશ પટેલ સહિત બિલીમોરા નગરપાલિકાના પ્રમુખ પણ ગોલ ગામની મુલાકાતે પહોંચ્યા. પૂરની સ્થિતિને જોતા લોકોને સાવચેત રહેવા માટે અપીલ કરાઈ. દરિયામાં ભરતીના કારણે નદીના જળસ્તરમાં વધારો થવાની શક્યતાને જોતા પ્રશાસન એલર્ટ બન્યું. પરિસ્થિતિને પહોંચી વળવા બિલીમોરા ફાયર વિભાગે ત્રણ બોટ તૈનાત કરી. નવસારી જિલ્લાના ગણદેવી તાલુકાના 20થી વધુ ગામો અને બિલીમોરા નગરપાલિકા હદ વિસ્તારમાં લોકોને સાવચેત રહેવા માટે વહીવટી પ્રશાસને અપીલ કરી. ગણદેવી તાલુકાના બિલીમોરા શહેરમાંથી પસાર થતી અંબિકા નદીમાં પાણીની ભરપૂર આવક થઈ. આ સમયે પાણીના ધસમસતા પ્રવાહ વચ્ચે પશુઓ નદી પાર કરતા કેમેરામાં કેદ થયા. નવસારી જિલ્લામાં નદીઓની પાણીની આવક વધતા જિલ્લા પંચાયત માર્ગ મકાન હસ્તકના 19 રસ્તાઓ ઓવરટોપિંગના કારણે બંધ કરાયા. નવસારી તાલુકામાં એક, ગણદેવી તાલુકાના છ, ચીખલી તાલુકાના ત્રણ, ખેરગામ અને વાંસદાના ચાર ચાર રસ્તાઓ થયા બંધ. બંધ રસ્તાઓ પર બેરિકેડિંગ કરવાની સાથે પોલીસ બંદોબસ્ત પણ ગોઠવાયો. જિલ્લાના 19 રસ્તાઓ બંધ થતા ગ્રામજનોને લાંબો ચકરાવો થયો. અંબિકા નદીની સપાટીમાં વધારો થતા ગણદેવી તાલુકામાં આવેલ દેવધા ડેમ ઓવરફ્લો થયો. અંબિકા નદીમાં પાણીની આવક સતત વધતા ડેમમાં પાણીની ભરપૂર આવક થઈ. દેવધા ડેમ નજીક રહેતા ગ્રામજનોને પણ સુરક્ષિત રહેવા માટે અપીલ કરાઈ, જ્યારે કે દેવધા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને રજા આપી દેવાઈ. સાવચેતીના ભાગરૂપે ગણદેવી તાલુકામાં આવેલી શાળાઓ અને આંગણવાડીઓના બાળકોને પણ રજા આપી દેવાઈ. ડાંગ જિલ્લામાં પડેલા વરસાદને લઈ નદીઓમાં પૂરની સ્થિતિ જોવા મળી. તાપી જિલ્લાના ડોલવણમાંથી પસાર થતી અંબિકા નદી તોફાની બની. પદ્મડુંગરી નજીકથી પસાર થતી નદીમાં પૂરની સ્થિતિ જોવા મળી. અંબિકા નદી બે કાંઠે વહેતી થતા રોડ પર પાણી ફરી વળ્યા. કાંઠા વિસ્તારમાં ન જવા પ્રશાસને અપીલ કરી.